નમસ્કાર નાના નાના ભૂલકાઓને. જો આ બોક્સની અંદર સ્ટેશનરી મૂકી છે, પણ આ રીતે બધી ભેગી થઈ જાય છે, તો તેના માટેનો એક બેસ્ટ આઈડિયા છે કે કોઈ પણ ટૂથપેસ્ટનું નકામું બોક્સ હોય એ બોક્સનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાની સ્ટેશનરી ગોઠવી દઈશું. આપણે જો આ ઉપરનો ભાગ છે એ આપણે કટિંગ કરી દઈશું અને આ બોક્સનું માપ રાખવાનું છે, તો આ બોક્સના માપ જેટલું જ છે, તો આપણે આ જે બોક્સ છે એ આ રીતે બધા કટિંગ કરી દઈશું. હવે આપણે શું કરીશું, જો કટિંગ કર્યા પછી બોક્સને આ રીતે આપણે સ્ટેપલરની પિન લગાડી દઈશું અને લગાડ્યા પછી આ રીતે જે આપણું બોક્સ છે એ બોક્સની અંદર આ રીતે મૂકી દઈશું. હવે જુઓ, બધી વસ્તુ મૂકવી એકદમ સહેલી. તો એક ખાનામાં આપણે પેન્સિલ, તો બધી પેન્સિલ જ ખાનામાં ગોઠવી દઈશું. એક ખાનામાં સ્કેચ પેન, આ રીતે આપણે બધી જુઓ, આ રીતે આપણું સરસ મજાનું બોક્સ તૈયાર થઈ ગયું છે. જુઓ, બધી વસ્તુ વ્યવસ્થિત, પેન, પેન્સિલ, કલર, પછી આ જે મૂકવા માટે નાનું અમથું કટિંગ કરીને આ રીતે જો ચેક રબર, સંચો અને અહીંયા પીનો. આ રીતે જુઓ, સરસ મજાનો વેસ્ટ નકામા ટૂથપેસ્ટના બોક્સનો ઉપયોગ કરી અને આપણે સ્ટેશનરી મૂકવા માટેનું આ રીતે સરસ મજાના ખાના બનાવી દીધા છે અને વસ્તુ સચવાય છે વ્યવસ્થિત અને જુઓ દેખાવમાં પણ લાગે કમ્પ્લીટ.